હવે તમે દેખો કે ભાઈ, માની લો કોઈ એક મજબૂત ટેલેન્ટ, માની લો કે પહેલા 2000, 5000 હતું, તો તમે દેખો કે 10 ગણો વધારો થઈ ગયો. તો એવા કિસ્સામાં માની લો ભાઈ, માઇક્રોસોફ્ટ છે, ઠીક છે ને, કે ભાઈ એને જ્યારે પહેલા જે H1B વિઝાની ફીસ છે 2000થી 5000 ડોલર હતી, તો એવા કિસ્સામાં, ઠીક છે ને, કે ભાઈ એક મજબૂત ટેલેન્ટ મળી રહ્યું છે, તો એવા કિસ્સામાં એ ફી નોમિનલ તમે કહી શકો. બટ વર્તમાનમાં જ્યારે આ ફી પહોંચી ગઈ છે 1 લાખ ડોલર, તો ઓબ્વિયસ છે કે ભાઈ આ દિશા તરફ, ઠીક છે ને, કે ભાઈ જે અમેરિકાથી બહારના ટેલેન્ટ તરફ બી જે અમેરિકન કંપની છે એ નહીં ભાગે, ઠીક છે ને, ભાઈ એના જે ટેલેન્ટ છે એનાથી જ કામ ચલાવી લેશે, ઠીક છે ને, ભાઈ એકની જગ્યાએ બે ત્રણ, રાઈટ, કે બે રાખી લેશે. ખ્યાલ છે કે ભાઈ આ કારણ શું છે H1B વિઝાની ફીસ વધારવાનું? તો ભાઈ કારણ એ છે કે જે ટ્રમ્પની અમેરિકન ફર્સ્ટ પોલિસી છે કે ભાઈ જે અમેરિકાના લોકો છે કે ભાઈ એમને રોજગાર મળે. ચલો ઠીક છે. તો જ્યારે H1B વિઝાની